હેલો ગાઈસ, આજે હું છે લંચમાં બનાવવાની છું ભીંડાનું વરાળથી જે છાસ્યું શાક બનાવવામાં આવે છે તે બનાવવાની છું અને સાથે બાજરાના રોટલા પણ બનાવવાની છું અને વિથ સલાડ છે એ આપણે જમવાના છીએ. તો આખી રેસીપી હું તમારી સાથે છે એ શેર કરવાની છું. જો તમને આ વીડિયો ગમે તો મારા ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ છે જરૂર કરજો અને જો તમને મારી રેસીપી ગમે તો તમારા ઘરે પણ બનાવવાની કોશિશ છે એ કરજો. સો ગાઈસ, મેં અહીંયા એક કઢાઈ લઈ લીધી છે. એમાં મેં ચારથી પાંચ સ્પૂન જેટલું તેલ છે એ ગરમ થવા દીધું છે. તેલ આપણું ગરમ થઈ ગયું છે તો હવે આપણે એમાં એડ કરશું લસણ, જે મેં પહેલેથી જ બારીક કટિંગ કરીને છે એ રાખેલું છે. લસણ આપણે બ્રાઉન થઈ જવા દેશું. લસણ આપણું હલકું હલકું બ્રાઉન થઈ જાય એટલે આપણે થોડુંક એમાં જીરું છે એડ કરીશું, અડધી સ્પૂન જેટલું. અમે જીરું એડ કર્યું. ત્યારબાદ હવે આપણે આમાં એડ કરીશું હિંગ પાવડર, નાની સ્પૂન હિંગ પાવડર. ત્યારબાદ ભીંડો એડ કરી દઈશું અને ત્યારબાદ હવે આપણે લીંબુ નીચોવી લેશું. લીંબુ એટલે નાખીએ છીએ કે ભીંડો ચિકાસ ના પકડે, એમનેમ છૂટો છૂટો થાય એટલા માટે. બધું હલાવી લેશું. ત્યારબાદ સ્વાદ અનુસાર આપણે એમાં નમક એડ કરીશું. નમક એડ કર્યા બાદ આપણે ફરીથી બધું સરસ મજાનું હલાવી લેશું અને ત્યારબાદ આપણે એક થાળી કે બર્તન લઈને ભીંડાને ઢાંકી દેશું અને ગેસ છે આપણે સ્લો કરી નાખશું. આપણે આ થાળીમાં પાણી ઉપર ભરી દેશું થોડુંક, અડધો પોણો ગ્લાસ જેટલું, એટલે ભીંડો વરાળથી જ બફાઈ જશે. ભીંડામાં અંદર પાણી નાખવાની જરૂર નથી. જ્યાં સુધી ભીંડો બનીને તૈયાર થાય છે ત્યાં સુધી હું અહીંયા સલાડ છે કટિંગ કરી લઉં છું. સલાડમાં સૌથી પહેલાં હું કટ કરું છું કોબીજ. તમે જોઈ શકો છો કે હું એકદમ મોટું મોટું કોબી છે અને એકદમ સ્લિમ છે એ કોબી છે એ કટ કરું છું. હું સલાડમાં તીખાશ માટે છે એક મરચું પણ બારીક કટિંગ કરીને છે એ નાખીશ. અગર તમે નથી ખાતા તો તમે સ્કીપ કરી શકો છો. બધાની સલાડ બનાવવાની અને રસોઈ બનાવવાની રીત છે અલગ અલગ હોય છે, તો તમે એ રીતે બનાવી શકો છો. ત્યારબાદ હવે હું આમાં એક ઓનિયન પણ નાખી દઈશ. સલાડ આપણી હેલ્થ માટે ખૂબ જ મહત્ત્વનું હોય છે, એટલે સલાડ તો આપણે ખાવું જ જોઈએ. તમે જોઈ શકો છો હું ઓનિયન કઈ રીતે કટ કરું છું અને પછી એને છૂટી છૂટી છે એ કરી લઉં છું. એનાથી આપણું સલાડ છે એ એટ્રેક્ટિવ છે એ બનશે. ત્યારબાદ હવે હું એમાં એક ટમેટું છે એ કટિંગ કરીને નાખીશ.
અત્યારે હું સલાડમાં કોઈ મસાલો નહીં કરું, જ્યારે આપણે જમવા અમે બેસીશું ત્યારે હું એમાં મસાલો એડ કરી દઈશ બધો. તમે જોઈ શકો છો કે સલાડ બનીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે પાછો ભીંડો એકવાર ચેક કરી લઈએ કે ભીંડો ચડી ગયો છે કે નહીં. એકવાર ભીંડો હલાવી લેવો પણ જરૂરી છે, એટલે ઉપર નીચે થઈ જાય ને તો સરસ મજાનો બધો ભીંડો છે એ એક સરખો ચડી જાય. પાછી એ જ થાળી આપણે ઉપર રાખી દઈશું જે પાણીથી ભરેલી હતી ને એ જ. આપણે વરાળથી ભીંડો બાફીએ છીએ. આપણે ભીંડો બાફવામાં અંદર કોઈ પાણી એડ કરેલું નથી. હવે પાછું પાંચ સાત મિનિટ પછી પાછું મેં છે એ જોયું છે કે ભીંડો થઈ ગયો છે કે નહીં, પણ હવે મને લાગે છે કે આપણો ભીંડો છે એ થઈ ગયો છે. છતાં આપણે એકવાર છે એ ચેક કરી લેશું કે ભીંડો કાચો ના રહી જાય એમ. હું તો ચેક કરી લઉં છું. તો આપણો ભીંડો છે એ થઈ ગયો છે. તો હવે આપણે એમાં બધા મસાલા છે ધીરે ધીરે એડ કરી દઈશું, જેમ કે હલ્દી પાવડર છે, ધાણા જીરું છે, ગરમ મસાલો છે, અને અહીંયા હું છે લસણવાળી ચટણીનો ઉપયોગ કરીશ. મેં પાછું નમક નાખ્યું છે, કારણ કે મારે આમાં છાશ નાખી છે ને એટલે થોડુંક નમક મેં પાછું એડ કરી દીધું. અને આ લસણવાળી ચટણી છે એ હું આમાં નાખું છું. હવે આપણે આમાં છાશ એડ કરીશું. થોડોક ગેસ મેં વધારી લીધો છે. અહીંયા હું દોઢ કપ જેટલી છાશ છે એ નાખું છું. છાશની જગ્યાએ જગ્યાએ તમે દહીંનો પણ ઉપયોગ છે કરી શકો છો. તમે જોઈ શકો છો કે આપણી સબ્જી છે એ કેટલી એટ્રેક્ટિવ છે એ દેખાય છે, પણ સ્વાદમાં પણ એટલી જ ટેસ્ટી છે એ બને છે. એકવાર ટ્રાય જરૂર કરજો. પાછી મેં થાળી ઢાંકી દીધી છે અને આ થાળી મેં ખાલી ઢાંકી છે. હવે પાણીની કંઈ જરૂર છે નહીં. હવે આપણે બેથી ત્રણ મિનિટ આ રહેવા દીધું છે પાછું છાશ નાખીને. હવે જોઈ લેશું એકવાર કે આપણું સબ્જી છે એ બનીને કેટલી મસ્ત છે એ જુઓ તમે, તૈયાર થઈ ગઈ છે. હવે આપણે આમાં કોથમરી છે એ ઉપરથી છાંટી દેશું. કેટલી સરસ એટ્રેક્ટિવ સબ્જી છે એ આપણી બની ગઈ છે. મેં ગેસ બંધ કરી દીધો છે હવે, અને હું ઉપરથી કોથમરી છે એમાં નાખી દઉં છું. તમે જોઈ શકો છો જેટલી જ ખૂબસૂરત આ સબ્જી દેખાય છે ને, ખાવામાં પણ એટલી જ ટેસ્ટી છે એ બને છે. બાજરાને બાજરાના રોટલાની સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે. તમે પણ જરૂર ટ્રાય કરજો. હવે આપણે અહીંયા બનાવશું બાજરાનો રોટલો, કારણ કે મેં તમને કીધું ને કે ભીંડાની સબ્જી સાથે બાજરાના રોટલા છે આપણે ગુજરાતમાં મજા આવે ખાવાની એમ. તો હવે હું અહીંયા બનાવું છું બાજરાનો રોટલો.
મેં ઓલરેડી પહેલાં ગેસ ચાલુ કરી અને તાવડી છે એ ગરમ થવા માટે રાખી દીધી છે. તાવડી ગરમ થશે ત્યાં હું લોટ છે એ બાંધી લઈશ બાજરાના લોટનો. બાજરાનો લોટ છે એ ખૂબ મસળીને છે એ બાંધવો જોઈએ, જેનાથી રોટલો છે ખૂબ જ સરસ બને છે અને આપણો રોટલો છે ને એ આપણને પચવામાં પણ સરળ રહે છે. અને રોટલો છે ને તમારો જ્યારે તમે ટીપો ને ત્યારે રોટલો ભાંગતો પણ નથી. એટલે લોટ હંમેશા ઘઉંનો હોય કે બાજરાનો હોય, પણ આપણે ખૂબ મસળીને છે એ બાંધવો જોઈએ, જેનાથી એ આપણા પેટમાં પચી પણ જલ્દી જાય છે. મતલબ તમે જોઈ શકો છો અહીંયા મેં બાજરાનો લોટ છે બાંધી લીધો છે. હવે હું આ રોટલો ટીપી લઈશ. હું આ રોટલો હાથેથી જ બનાવવાની છું, કોઈ પાટલાનો કે ચકલાનો કે કાંઈ યુઝ છે કરવાની કરવાની નથી. તો હાથેથી જ હું આ રોટલો છે તમે જોઈ શકો છો કે ટીપી લઉં છું. સરસ મજાનો ગોળ રોટલો છે થઈ જશે. તમે જોઈ શકો છો કે મેં અડધીથી પોણી કલાકમાં પૂરી રસોઈ છે એ કમ્પ્લીટ કરી લીધી છે. આપણો રોટલો જુઓ તમે કેટલો મસ્ત ગોળ થઈ ગયો ને. અને હવે આપણે એને શેકી લેશું, બરાબર ને? આ રોટલો મેં નાખ્યો તાવડીમાં. ધીમે થોડોક ગેસ છે ને આપણે મીડિયમ ફ્લેમ પર રાખશું, બહુ ફાસ્ટ નહીં રાખવાનો ગેસ, નહીંતર રોટલો છે ને અંદરથી ના ચડે અને ઉપરથી છે એ ઓલો થઈ જાય, બળી જાય. હવે આ રોટલો ચડે ત્યાં સુધી હું બીજા રોટલાની તૈયારી છે એ કરી લઉં છું, કારણ કે મારે બે રોટલા બનાવવા છે એટલે. તમે જોઈ શકો છો રોટલો ક્યાંય છે એ ચીપકતો નથી અને સરસ મજાની ડિઝાઇન છે, જુઓ પડી છે ને. તો આ રીતે તમે છે એ રોટલો બનાવી શકો છો અને એને પકાવી શકો છો. જ્યારે રોટલો બનતો હોય છે ને ત્યારે એની સુગંધ પણ એટલી જ મસ્ત છે એ આવતી હોય છે. અને હંમેશા રસોઈ છે એ આપણે ખુશી ખુશી છે એ બનાવવી જોઈએ અને પોઝિટિવ રહીને છે એ બનાવવી જોઈએ. તો તમે જોઈ શકો છો કે આપણો રોટલો છે એ કેટલો મસ્ત છે એ બની બની જવા એવો છે, મતલબ બન્યો નથી, બની રહ્યો છે. ત્યાં હું બીજા રોટલાની તૈયારી છે એ કરું છું.
તમે જોઈ શકો છો કે કેટલી સરસ ડિઝાઇન છે પડી છે અને કેવો એક સરખો રોટલો છે એ ચડ્યો છે, ક્યાંય કાચો કે ક્યાંય વધારે પાકી ગયો એવું છે નહીં. એટલે તમારે ગેસની ફ્લેમ પર આપણે છે ને ધ્યાન રાખવું જોઈએ કે રોટલી કે રોટલો મસ્ત સારી રીતે છે એ ચડે. તો હવે આપણો રોટલો છે એ ચડવા આવ્યો છે. મસ્ત મારો રોટલો ફૂલો પણ છે, જુઓ તમે. આપણે લોટ વ્યવસ્થિત બાંધીને તો રોટલો આપણો સરસ ફૂલે ફૂલેલો ફૂલેલો છે એ થાય છે. બે બાજુ મારો રોટલો છે મસ્ત ચડી ગયો છે. તો આપણો રોટલો છે એ બનીને તૈયાર થઈ ગયો છે. તમે જોઈ શકો છો કેટલો મસ્ત બન્યો છે. તમે અહીંયા જોઈ શકો છો કે મેં ભીંડાનું શાક છે એ બનાવી લીધું છે, સાથે બાજરાના રોટલા પણ બનાવી લીધા છે, સાથે સલાડ પણ છે એ બનાવી લીધું છે અને જમવામાં છાશ પણ છે. અને મમ્મી બહારથી છે એ ઇડલી સંભાર પણ લઈ આવ્યા છે, તો આપણે ઇડલી સંભાર પણ છે એ ખાવાના છીએ. જો ગાઈસ, તમને મારો આ વીડિયો સારો લાગે તો મારા ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, લાઈક જરૂર કરજો. Thank you guys.